Ganpati Bappa Morya, Ganpati Bappa Morya. ઓર નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. રાતના વાગ્યા છે સાડા અગિયાર અને એક સરપ્રાઈઝ કાલના બ્લોગની. તો ganpati bappa Morya, ganpati bappa Morya, ઘીમાં લાડુ
ભાઈ અવાજ જોરથી આવે છે, ખાઈને આવ્યા છે બધા.
ફ્લેટમાં જે ગણપતિ દાદાને બિરાજમાન કરવાનો પહેલો દિવસ છે. પંડાલને શણગારવાનું કામ રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ હતું.
જો બેટા, જો મંગલ, જો કરું ના મંગલ મૂર્તિ, જે કર જે કર જે કર.
પી ગયા.
ત્યાં ના પકડાય, અહીંથી પકડાય.
અહીંયા જ છેડા બહાર છે.
જે જેના કરવી હોય એ અમારા કિંજલબેન અને આ કૃષ્ણાબેનના લગાવી. એટલે અહીંયા હું છે પ્રસાદીનું કઈ રીતે છે ને એ આ લોકોને ખ્યાલ આવે.
આપી દે.
સરસ બધા સાંજે બે મહેનત કરતા હતા, સારું પડે.
કેવા છે બાપુજી અમારા ગણપતિ બાપા?
સરસ થયો, ફર્સ્ટ ક્લાસ હો.
હે, અમારે ઉત્સવ થવાનો છે, સાત દિવસનો કાર્યક્રમ છે, તો તમે રોકાઈ જાઓ.
હો, ના ના, આવી પાછો હું દર્શન માટે આવ્યો.
પાછો આવશો? પાછા દર્શન માટે આવશો?
હા હો,
સરસ સરસ.
છે નાનું પણ સુંદર બનાવ્યું છે.
હા, સરસ છે. હવે દર્શન કરીને પાછા આપણે બંધ કરી દઈએ.
અહીંયાથી સીધું તમને ક્યાં જવું પડે એવું છે?
બાપુજી આજે ઘરે આવ્યા હતા, પંડાલના દર્શન કરીને નીકળી ગયા. છે છ અને મસ્ત વેધર છે બહાર, ચોમાસાનું નથી વરસાદ કે નથી, એકદમ મસ્ત વેધરમાં આપણે બહાર જઈ રહ્યા છીએ. એક સરસ મજાનું એવું ફંક્શન છે કે વર્ષે એકાદી વાર જ આપણે બધાને મળતા હોઈએ છીએ, તો આજે કોણ મળશે એની ખૂબ ઉત્સુકતા છે, તો જોડાઈ ગયેલા રહો અમારી સાથે.
આ દેખાઈ રહ્યું છે એ સ્વામિનારાયણ અટલાદરા બરોડાનું મંદિર છે. તેની બાજુમાં જ કાર્યક્રમ છે એટલે આપણે ત્યાં જઈ રહ્યા છીએ.
આજે આ ફંક્શન છે ને એની ગાડીઓનું આખી લાઈન થઈ ગઈ છે ગાડીઓની. ફંક્શન માટે જઈ રહ્યા છીએ ને એની ગાડીમાં લાઈન છે.
ઘરવાળા પ્રવીણકુમાર અહીંથી જ સામાજિક કાર્યકરો સાથે હળવા મળવામાં લાગી જશે અને અમે અમારા સ્નેહીઓ અને મિત્રોને પણ મળી લઈશું.
જય શ્રી કૃષ્ણ. અરે વાહ, જુનાગઢ નું ગ્રુપ છે બધા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને.
સાહેબને અમે બધા ભાઈ બહુ લાભ લીધો અમે સાહેબનો.
એવું છે? જો આજે ટાઈમ નતો એટલો, પણ તોય એમ થયું કે ના બધાય મળે. આજે ગેસ્ટ હતા.
મેં કીધું આજ તો પછી અમે રોકાવ ઘરે આવતા રહેજો આજે.
ભાઈ આપણને ખેંચીને લઈ જાય છે, હવે ક્યાં લઈ જાય ખબર નથી. પ્રવીણભાઈના ખાસ ફ્રેન્ડ, એના સોશિયલ એક્ટિવિટીના ખાસ ફ્રેન્ડ બધા મળ્યા છે આજે.
અહીંથી જ અમે બંને પડી ગયા છૂટા.
સંજય રાવતનો કંઈક કાર્યક્રમ હતો એવું કંઈક સાંભળેલું, પણ અહીં એ કાર્યક્રમ કેન્સલ થયો લાગે છે અને પછી આપણો આ અલગ કંઈક કાર્યક્રમ આયોજન કર્યું છે. નાના મોટા બધાએ સાથે મળીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં સરસ રીતે પાર્ટિસિપેટ કર્યું અને અહીં વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ ખૂબ સરસ રીતે કરવામાં આવ્યો. કળશ યોજનાનું મેં પણ ફોર્મ ભરી દીધું અને સભ્ય બની ગયા.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
અને લે, આ તો દેરાણી, અમે મળીને ખૂબ વાતો કરી. જૂના પડોશી મિત્ર શોભનાબેન કે જેને મળવાનો લાહવો મળ્યો. જ્ઞાતિના સામાજિક ઉત્થાનના પરિપ્રેક્ષ્યમાં આવા કાર્યક્રમો થતા હોય છે, તેનો શ્રેય કાર્યક્રમમાં સફળ થતા હોય. શોભનાબેન સાથે એક સેલ્ફી તો બનતી હી હૈ. આ છે અમારો ભાઈ, એને છેલ્લે મળાયું, ભાઈ કિશોર અને ભાભી ભાવિસા.